દેવગઢ પારિયાના રહીમાબાદ કોલોનીમાં આવેલ મદ્રેસાનું ઉદ્ઘાટન અને ઓગણીસ બાળકોએ કુરાન શરીફ પૂરા કર્યા તેની ખુશીમાં જલસાનો પ્રોગ્રામ ખુશી ખુશી યોજવામાં આવ્યો. દેવગઢ પારિયા નગરમાં આવેલ કાપડી વિસ્તારના રહીમાબાદ કોલોનીના મદ્રેસાનું નવીનીકરણ કર્યું, તેનું ઉદ્ઘાટન અને સાથે ઓગણીસ બાળકોએ કુરાન શરીફ પૂરા કર્યા તે ખુશીમાં જલસાનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો, જેમાં ઉપસ્થિત પાલિકા પૂર્વ પ્રમુખ ફારૂકભાઈ ચેતરા, હાજી યુસુફભાઈ પટેલ, મજીદભાઈ પીપલોદિયા, એસકે મોટર્સ અને યુવા મુસ્લિમ અગ્રણી સિકંદરભાઈ રામાવાળા તેમજ પાલિકા સભ્ય અયુબભાઈ પટેલ અને સભ્યના પતિ ઇકબાલ પટેલ તેમજ સભ્યના પતિ સલામભાઈ શેખ સહિત મોટી સંખ્યામાં મુસ્લિમ આગેવાનો હાજર રહ્યા હતા. તે દરમિયાન મૌલાના હાજી અમીન કડીવાલા દ્વારા મદ્રેસાનું નવીનીકરણ કરવામાં આવ્યું, જેમાં સખીદાતાઓ દ્વારા ઇમદાદ કરવામાં આવી, તેની ભરપૂર દુઆઓ કરવામાં આવી અને ઓગણીસ બાળકોએ કુરાન શરીફ પૂરા કર્યા, જેમાંથી બાળકોએ નઝમ પાઠીને પૂરા મજમામાં બેઠેલા આગેવાનો સહિત લોકોના દિલ જીતી લીધા. આ પ્રસંગે બાળકોને રોકડ ઇનામ આપી ખુશ કરવામાં આવ્યા. પ્રોગ્રામનું આયોજન રહીમાબાદ કોલોનીના ટ્રસ્ટીઓ દ્વારા કરવામાં આવ્યું અને બાળકોને ઇનામ સ્વરૂપે સ્ટીલનો થાળ અને થર્મોસ આપી મોં મીઠું કરાવ્યું. ત્યારબાદ પ્રોગ્રામને પૂર્ણ કરવામાં આવ્યો હતો.